નમસ્કાર. જાણો ભાગ્યાંક અનુસાર કઈ ઘડિયાળ પહેરવી જોઈએ. સૌ પ્રથમ ભાગ્યાંક કઈ રીતે કાઢવો એ જાણો. જો આપની જન્મ તારીખ 12/9/1991 છે, તો આ બધા આંકડાનો ટોટલ કરવાનો છે. જેમ કે 1 + 2 + 9 + 1 + 9 + 9 + 1, ટોટલ 32. ત્યારબાદ 3 + 2, ટોટલ 5. આ જન્મ તારીખનો ભાગ્યાંક 5 બને છે. આ રીતે ભાગ્યાંક કાઢવો. ભાગ્યાંક 1 વાળાએ ગોલ્ડન કલરની ઘડિયાળ પહેરવાથી આપની ઉન્નતિ થાય છે. ભાગ્યાંક 2 વાળાએ સિલ્વર કલરની ઘડિયાળ પહેરવાથી આપની પસંદનું કાર્ય બનવાના યોગ બને છે. ભાગ્યાંક 3 વાળાએ કોપર કલરની ઘડિયાળ પહેરવાથી જ્ઞાનમાં વધારો થાય છે. ભાગ્યાંક 4 વાળાએ ગ્રે કલરની ઘડિયાળ પહેરવાથી આપનામાં નિર્ણય લેવાની ક્ષમતા વધે છે. ભાગ્યાંક 5 વાળાએ ગોલ્ડન કલરની ઘડિયાળ પહેરવાથી ભાગ્યનો સાથ મળે છે, જેને લીધે સફળતા મળે છે. ભાગ્યાંક 6 વાળાએ ગોલ્ડન અથવા કોપર કલરની ઘડિયાળ પહેરવાથી શુક્ર મજબૂત થાય છે અને આપનામાં આકર્ષણ વધે છે. ભાગ્યાંક 7 વાળાએ ગોલ્ડન કલરની ઘડિયાળ પહેરવાથી જીવનમાં લાભના દરવાજા ખુલે છે. આ લોકોએ ચામડાના પટ્ટાવાળી ઘડિયાળ ન પહેરવી. ભાગ્યાંક 8 વાળાએ કાળા કલરની ઘડિયાળ પહેરવાથી આપનું કાર્ય સમય પર પૂરું થાય છે. ભાગ્યાંક 9 વાળાએ રોઝ ગોલ્ડન કલરની ઘડિયાળ પહેરવાથી જીવનમાં પદ પ્રતિષ્ઠામાં વધારો થાય છે.